અમરેલી જિલ્લામાં સતત છઠ્ઠા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. જાફરાબાદ અને રાજુલાના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. જાફરાબાદ, બાબરકોટ, મિતિયાળી, નાગેશ્રીમાં વરસાદ વરસ્યો છે, તો રાજુલાના કાતર ડુંગર સહિતના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. અમરેલીમાં સતત છઠ્ઠા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. જાફરાબાદ અને રાજુલાના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. બપોર પછી વરસાદની શરૂઆત અમરેલીમાં થઈ છે. જાફરાબાદ અને રાજુલાના ગ્રામ્ય પંથકોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, જેમાં જાફરાબાદ, બાબરકોટ, મિતિયાળા, નાગેશ્રીમાં પણ વરસાદ વરસ્યો. રાજુલાના કાતર ડુંગર વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લામાં સતત છઠ્ઠા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. જાફરાબાદ અને રાજુલાના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. જાફરાબાદ, બાબરકોટ, મિતિયાળી, નાગેશ્રીમાં વરસાદ વરસ્યો છે, તો રાજુલાના કાતર ડુંગર સહિતના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે.